સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બનાસ નદીમાં નવા નીર આવે છે. ભારે વરસાદના પગલે બનાસ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. amiragadh પાસેથી પસાર થતી બનાસ નદીના જળ સપાટીમાં વધારો થયો છે. બનાસ નદી બે કાંઠે વહેતી થતા દાંતીવાડા ડેમમાં નવા નીરની આવક થશે. બીજી બાજુ banaskantha જિલ્લાના અનેક વિસ્તારમાં સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડી રહ્યો છે. પાલનપુરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ડીસા, દાંતીવાડા, લાખણી સહિતના વિસ્તારમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. થરાદ સહિતના પંથકોમાં પણ વરસાદ પડી રહ્યો છે. ડીસા પાલનપુરને જોડતા નેશનલ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા છે. હાઈવે પર પાણી ભરાતા 200થી વધુ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હતા. ભારે વરસાદના પગલે બનાસ નદીની જળ સપાટીમાં પણ હાલ વધારો થતો જોવા મળ્યો છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.